રાજકોટ અમદાવાદ હાઈવે પર સુરેન્દ્રનગર નજીક નાની મોલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એલસીબીએ બાતમીના આધારે કચ્છના બે ટેન્કરને અટકાવી તપાસ કરી હતી, જેમાં વિક્રમી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ગણતરી કરતા દારૂની અઢાર હજાર બોટલ કબજે કરવામાં આવી હતી, જેની કિંમત એક કરોડથી વધુ આંકવામાં આવી છે. આ સાથે ગાંધીધામના ટેન્કર માલિક સહિત સાત શખ્સો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના પ્રવેશદ્વાર સમા ઝાલાવાડ પંથક વિદેશી દારૂનું કટિંગ માટે હબ બન્યું છે, જેમાં સુરેન્દ્રનગર એલસીબીએ નાની મોલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રિલાયન્સ ચેકપોસ્ટ પાસે ટેન્કરમાંથી દારૂ પકડી પાડ્યો હતો. ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને રાજકોટ તરફ આવી રહ્યો હોવાની બાતમી મળી હતી, જેના આધારે ચોટીલા નજીક નાની મોલડી ગામ પાસે વોચ ગોઠવી હતી. ત્યારે બાતમીવાળી ટ્રક આવતા તેને અટકાવી તલાશી લેવાઈ હતી, જેમાંથી સાડત્રીસ લાખ પચાસ હજારની કિંમતનો છ હજાર પાંચસો સાઠ બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો. સાથે ટ્રકના ચાલક અને રાજસ્થાનના લક્ષ્મણ ભારતી, આનંદ ભારતી ગોસ્વામીની ધરપકડ કરી હતી. પોલીસે વિદેશી દારૂ, વાહન અને મોબાઈલ મળી સડતાલીસ લાખ સાઠ હજારનો મુદ્દામાલ કબજે કરી ચોટીલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પૂછપરછમાં આ દારૂ રાજકોટના બુટલેગરે મંગાવ્યો હતો, જેમાં રાજકોટના બુટલેગર તેમજ માલ ભરી આપનાર કૃષ્ણારામ અને ટ્રકના માલિક ભજનલાલ બિશ્નોઈ સામે ફરિયાદ થઈ હતી. આ ઉપરાંત પેટ્રોલિંગ દરમિયાન ટ્રકમાં તપાસ કરતા છાસઠ લાખ દસ હજારની કિંમતનો દારૂ મળી આવ્યો હતો. વાહન અને મોબાઈલ મળી છોતેર લાખ બાર હજારનો મુદ્દામાલ કબજે કરાયો હતો. આ સાથે ચાલક મૂળ રાજસ્થાનના કમલેશ બિશ્નોઈની ધરપકડ કરી પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં માલ ગોવાથી ભર્યો હતો અને રાજકોટમાં સપ્લાય કરવાની હકીકત જણાવાઈ હતી. આ સાથે ગાંધીધામના ટેન્કર માલિક સુખદેવરામ બિશ્નોઈ સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. રાજકોટ અમદાવાદ હાઈવે પર એલસીબીએ બે ટેન્કરમાંથી એક કરોડનો દારૂ અને વાહનો મળી એક કરોડ ત્રેવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.